શ્રી ગણેશાય નમઃ. નળધ્વની ઋતુપર્ણ રાજા ક્રોટક સુદેવ વિઘ્નેશ્વરાય વરદાય સુરભ્યાય લંબોદરાય સકલાય જગદ્વિતાય નાગાનનાય શ્રુતિ યજ્ઞ વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ શુભ કાર્યેષુ સર્વદા સર્વકાર્યેષુ સર્વદા. શ્રી ગણેશાય નમઃ. આજે ગણપતિ દાદાની પાસે સામે અત્યારે અમારા અંગત મિત્ર અશ્વિનભાઈ શિયાળ, જે ઘણા અમારા ક્લોઝ મિત્ર છે અને મારી પર ખૂબ પ્રેમ રાખે છે અને અમે એમની જ પાસેથી ભાગ્યશ્રી બકાલું લે છે, તો અહીંયા દાદાના દર્શને આવ્યા છે. તો હવે એમની જે આજે દાદાના દર્શન આવ્યા હતા અને જે એમને અનુભવ થયો એ એમને હું પૂછું છું. અશ્વિનભાઈ, દાદાના ઘરમાં તમારું સ્વાગત છે. તમને અહીંયા આજે જે ગણપતિ દાદાનો અને બીજા બધા તમામ, તમે છેલ્લે મોગલ માતાનો અનુભવ કર્યો તમારા, તો તમારો અનુભવ તમે તમારા શબ્દોમાં કહો, તમને શું લાગ્યું અહીંયા?
ના ના, આ વસ્તુ હકીકત છે. તમે જે માનો ને.
હા, ચીટિંગ નથી ને કોઈ?
ના ના, ચીટિંગ ના ના, અરે સાહેબ, મેં ટ્રાય કરી.
ફ્રોડ નથી ને? હાજરા હજુર છે. કેવી રીતે ટ્રાય કરી ઊંચકવાની?
ઉચકવાની ટ્રાય કરી તો હા, પૂરી તાકાત લગાડી દીધી.
સંપૂર્ણ તાકાતથી? પણ જ્યારે મેં કહ્યું કે દાદા ઊંચકાવાનું નથી, તો પછી ઊંચકાય જ ખરા?
ના ના,
તમે સંપૂર્ણ તાકાત કરી તોય નહીં?
છે ખાલી 15 કિલોનું પથ્થર પણ ઉચકાતો નથી.
હા, અને પછી ચોંટી જાય એમ કહીએ છીએ તો એનું વજન તે વખત કેટલું, તમારી વજન ઉચકવાની કેપેસિટી કેટલી?
આપણે તો સાહેબ 50-60 કિલો તો ઉપાડી જ લો, કેમ કે બકાલાનું કરવું એટલે.
તો આનું વજન 50-60 કિલોથી વધારે લાગે છે તમને?
ના સર, વધી વધીને 12, 13, 15 કિલો.
તો જ્યારે તમારા પ્રશ્નનો યસ જવાબ હોય ત્યારે એનું વજન 50-60 કિલોથી ઉપર જતું રહેતું હોય?
વધી જાય પણ ઓછું નહીં.
ઓછું નહીં. અને હળવું થઈ જાય એમ આપણે કહીએ છીએ તો તે વખત કેટલું વજન થાય છે?
નાના છોકરાનું વજન હોય એટલું. 7, 8, 9 કિલો.
એટલું જ થાય છે. તમારી ઉંમર 28 વર્ષ થઈ લગભગ, આપણે વાતચીત થઈ 27, 28. તમને તમારા જીવનમાં આવો કોઈ અનુભવ થયો છે?
નહીં નહીં સાહેબ.
જોયું છે?
એ તો મારા મિત્રને પણ નથી થયો, મયુરને.
કોઈએ તમને આવો અનુભવ, ઈશ્વર સાક્ષાત છે, સાંભળે છે તમારી વાત?
પુરાવો કોઈ હાલની તકમાં હજી તો સુધી અમે કોઈ દી જોયો નથી, કોઈ દી અનુભવ કર્યો એવી વસ્તુનો એમ.
જોયો નથી. લોકો વાતો કરે ચમત્કારની, પણ હજુ તો એક નીચે આપણે બધું જોઈશું.
અમુક જણા એમ કહે છે કે ફ્રોડ હોય છે, આ છે, પણ એ વસ્તુ નથી શક્ય. પણ હું અટાણના માનું છું કે આપણા ભૂમિ ઉપર દેવ અટાણના હાજરા હજુર આપણી સમક્ષ છે હા, સાંભળે છે ને આપણે રિપ્લાય પણ આપે જ છે.
અને આપણી વાત સાંભળે છે. રિપ્લાય આપે છે. સંતોષકારક જવાબ આપ્યા?
સંતોષકારક.
તમે તમારી જ્યારે હું કહું તમે ઊંચકવાની તાકાત કરજો, દાદા નહીં ઊંચકા, તો તમે દિલથી તાકાત કરતા હતા?
દિલથી એટલે આખું આખું શરીરનું જોર આખું.
સાહેબ,
દોઢ લગાડી દઈએ છે.
પગથી માંડીને માથા સુધીનો જોર લગાડ્યું હતું પણ તોય હા, એડી ચોટી.
એડી ચોટીનું આપણે કહીએ તે, પણ છતાંય તે વખતે ઉંચકાતી નથી, એટલું બધું વજન વધી જાય છે.
નથી.
ઓકે અશ્વિનભાઈ, તમને એવું લાગ્યું કે તમારા પ્રશ્નો એક એક દાદાએ સાંભળ્યા, પછી માએ સાંભળ્યા, મા મોગલે સાંભળ્યા, અહીંયા મા હાજરા હજુર છે એવું તમને અનુભૂતિ થઈ?
હા હા હા, મને થયો. હા.
હા, કે ભાઈ માએ તમારી વાત સાંભળી અને તમારા પ્રશ્નોનો જવાબ માએ આપ્યો, ગણપતિ દાદાએ આપ્યો, તમને આશીર્વાદ પણ બધાને આપ્યા.
હા,
અને એક વસ્તુ ક્લિયર કટ છે કે વજન વધે છે તો 100% નક્કી છે ને,
હા હા, 100%.
હા હા
અને ઘટે છે એ પણ નક્કી છે.
હા
100%.
મેં તમને કહું કે વજન, માણસ તમે જ છો અશ્વિનભાઈ, સુખી માણસ છો શરીરના, વજન ઘટાડવું હોય તો કેટલો મહિનો લાગે?
હા.
એક મહિનો લાગે.
એક મહિનામાં 2 કિલો 3 કિલો વજન તો
અને વધારવું હોય મયુરભાઈ
તો
10 દિવસ.
તોય મહિનો લાગે.
મહિનો લાગે, હા.
તો અહીંયા કેટલી મિનિટોમાં કે સેકન્ડોમાં વજન બદલાય છે?
મિનિટ તો પછીની વસ્તુ છે કે આંખના પલકારે એ વસ્તુ.
સેકન્ડ પલકાર એમ.
આંખના પલકારે તમે અનુભવો છો કે વજન આખું બદલાઈ જાય છે, બરાબર?
હા, 100%, 100%. હા.
તો તમે જે પ્રશ્ન, તમને એટલો ખ્યાલ આવે છે કે તમે પ્રશ્ન પૂછો છો એ સાથે તમને પોતાને અંદરથી ખ્યાલ આવી જાય છે કે વજન વધી જશે ને ઘટી જશે, હું બોલું એ પહેલાં કે આમ જ થશે, એટલો તમને કોન્ફિડન્સ બેસી જાય છે, બરાબર છે?
હા હા હા. હા, સો ટકા 100%.
હજુ એક ભવિષ્યમાં આ વિડીયો તો હું મૂકીશ જ, પણ છતાં તમારા ત્રણેયનો સંયુક્ત એક આપણે કહીએ, દાદા મયુરભાઈ, પછી પાર્થભાઈ અને અશ્વિનભાઈ, ત્રણે ત્રણને તમારા આશીર્વાદ આજે છે, આવતીકાલે રહેશે, એના પત્ની પર, એમના બાળકો પર, બધા પર તમારા આશીર્વાદ રહેવાના છે. તમારે આશરે આવેલા છે ત્રણેય, એ 100% કન્ફર્મ છે અને તમારા આશીર્વાદ છે. તો મૂર્તિ દાદા જડબે સલાક ચોંટાડેલી રાખજો. એક દોરા ભારે દાદા આપણે ઊંચકાવાનું નથી, તમે બે દોરા ઊંચકાય એવું ના ચાલે. ત્રણે ત્રણ સરખા, બાપને માટે બધા જ બાળકો સરખા, તો દાદા ત્રણે ત્રણ પર તમારા આશીર્વાદ બની રહે. તો દાદા મૂર્તિ ચોંટેલી જ રહેવી જોઈએ, કોઈ પણ સંજોગોમાં ઊંચકાવી ના જોઈએ. દાદા અમારી કોઈ પણ ભૂલ થઈ હોય તો એ માફ કરો, પણ ત્રણે ત્રણના સંદર્ભમાં તમારા ત્રણેય પર સરખા જ આશીર્વાદ રહેવા જોઈએ. દાદા એક દોરાભર પણ મારે તમે ઊંચકાવો એ મને નથી ગમતું, જડબે સલાક ચોંટેલા રહો.
Incoming voice call from mom, red heart smiling face with hearts on SIM SIM.
દાદા અમારી કંઈ ભૂલ હોય તો ક્ષમા કરજો, તમારા બધાના આશીર્વાદ અમારી પર 100% છે અને રહેવાના છે.
Incoming voice call from mom, red heart smiling face with hearts on.
તો દાદા મૂર્તિ તમારી હળવી ફૂલ થઈ જાય અને અશ્વિનભાઈ ઊંચકી શકે. દાદાના આશીર્વાદ તમારી સાથે છે, ચિંતા ના કરશો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી.